નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa ના ગાયત્રી મંદિર નજીક દિવાલ ધરાશયી થતા મહિલાનું મોત. ગાયત્રી મંદિર નજીક કોમ્પ્લેક્ષનું થઈ રહ્યું હતું નિર્માણ. નિર્માણ કાર્ય દરમિયાન એક મહિલા અને એક કિશોરી પસાર થયા હતા ત્યારે બની ઘટના. કોમ્પ્લેક્ષની દિવાલ ધરાશયી થતા મહિલાનું મોત અને કિશોરી ઇજાગ્રસ્ત. ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં વ્યાપી અરેરાટી. સિંચાઈના પાણીની અગવડતાને કારણે બાજરીના પાકમાં ગાયો ચરાવી. ધાનેરાના રવિ ગામે પાણીની સમસ્યાથી થાકીને ઊભા પાક ગાયોને અર્પણ. એક બે વીઘામાં બાજરીનો પાકનું વાવેતર છતાં પાણી ન હોવાથી સુકાતો હતો પાક. પાણીની સમસ્યાના કોઈ ઉકેલ ન દેખાતા આખરે પાકમાં માલધારીની ગાયોને ખેતરમાં વાળી. ધાનેરામાં છેવાડાના વિસ્તારમાં સિંચાઈ માટે છે પાણીની સતત સમસ્યા. સરકાર આગળ રજૂઆત કરી પાણીની સમસ્યાના ઉકેલમાં સ્થાનિક રાજકારણ નિષ્ફળ. સિંચાઈ, ખેડ, ખાતર બાદ ઉનાળામાં પાક પાણીના અભાવે ખેડૂત ન લઈ શક્યાનો અફસોસ. ધાનેરા નગરપાલિકા દ્વારા આજે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. ધાનેરા વિસ્તારમાં ચાલતા સર્વિસ સ્ટેશન પર તપાસ હાથ ધરવામાં આવી હતી ને ગેરકાયદેસર નળ કનેક્શન કાપી દેવામાં આવ્યા હતા. ધાનેરા વિસ્તારમાં અનેક સર્વિસ સ્ટેશનો તેમજ ઈંટો પાડવાનો ધંધો ચાલી રહ્યો છે અને આ ધંધો કરનાર નગરપાલિકાના ગેરકાયદેસર કોમર્શિયલ પાણીનો ઉપયોગ કરી દિવસે હજારો રૂપિયાની રોકડી કરી રહ્યા છે. તેમજ ધાનેરા વિસ્તારમાં મિનરલ પાણીની ફેક્ટરી પણ ધમધમી રહી છે. ધાનેરા વિસ્તારમાં આ પાણીની ફેક્ટરીઓમાં કોઈ પણ પ્રકારની મંજૂરી વિના કે કોઈ પણ પ્રકારનું ફૂડ વિભાગનું લાયસન્સ લીધા વિના ફેક્ટરીઓ ધમધમી રહી છે અને રોજની પાંચ હજારથી વધારે રૂપિયાનું પાણી બજારમાં વેચવામાં આવી રહ્યું છે. ના તો પાણી વેરો કે ના કોઈ ટેક્સ વિના આ ફેક્ટરીઓ ધમધમી રહી છે. ત્યારે ધાનેરા નગરપાલિકા દ્વારા આ તમામ સ્થળ પર તપાસ હાથ ધરી. diyodar માં પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં પૂતળા દહન. જમ્મુ અને કાશ્મીરના પહેલગામ પાસે થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આજે diyodar ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આદર્શ હાઈસ્કૂલ આગળ આતંકવાદનું પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. હિન્દુ યુવા સંગઠનના કાર્યકરોએ આ હુમલાની સખત શબ્દોમાં નિંદા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આતંકવાદીઓ નિર્દોષ લોકોને ઓળખ પૂછી, જેમાં માત્ર ધર્મ જાણી ગોળીબાર કર્યો ને અઠ્યાવીસ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ ઘટના માનવતાને શર્મસાર કરનારી છે. સંગઠનના આગેવાનોએ સરકાર પાસે માંગણી કરી હતી કે આતંકવાદીઓ સામે તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તેમણે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને એમના પરિવારોને ઝડપથી ન્યાય મળે તેવી પ્રાર્થના કરી હતી. જેમાં મોટી સંખ્યામાં હિન્દુ યુવાનો, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો જોડાયા અને આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
પાલનપુરની શક્તિ વિદ્યાલયમાં વાર્ષિક પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ બાળકોના ઉનાળુ વેકેશનને આનંદદાયક અને રચનાત્મક બનાવવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બાવીસથી પચીસ એપ્રિલ દરમિયાન ચાર દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાના ટ્રસ્ટી કે કે પટેલ અને એસપી નાઈના હસ્તે કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમગ્ર સ્ટાફે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગઈકાલે તાપમાન બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આજે દિવસ દરમિયાન તાપમાનમાં ક્રમિક વધારો થશે. બપોરે બાર વાગ્યે અડત્રીસ ડિગ્રી અને એક વાગ્યે ઓગણચાલીસ ડિગ્રી રહેશે. બપોરના બેથી ચાર વાગ્યા દરમિયાન તાપમાન બેતાળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. પાલનપુર નગરપાલિકાએ શહેરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે નવી પહેલ શરૂ કરી છે. આ અભિયાનમાં આઈડીબીઆઈ બેંકે પણ સહયોગ આપ્યો છે અને પાલિકાને ડસ્ટબિન પ્રદાન કર્યા છે. પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર અને ઉપપ્રમુખની આગેવાની હેઠળ નગરસેવકોની ટીમે શહેરનો સર્વે કર્યો છે. જ્યાં વધુ લોકો કચરો ફેંકે છે તેવા સ્થળોની ઓળખ કરી છે. Patan જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામના બસ સ્ટેન્ડ નજીક નાના પુલ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. એક પંક્ચર થયેલું પિકઅપ ડાલુ રસ્તા પર ઊભું હતું. તે દરમિયાન પાછળથી આવતી એસટી બસે સામેના વાહનને માર્ગ આપવા ધીમી ગતિ કરી હતી. ચૌલ ક્રિયા પ્રસંગે ઝીંઝુવાડા જતા પરિવારની ઇકો ગાડીએ પણ ગતિ ધીમી કરી. આ સમયે પાછળથી આવેલી ટ્રકે ઇકોને ટક્કર મારતા ઇકો ગાડી એસટી બસ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં ઇકો ગાડીમાં સવાર પાંચ લોકોમાંથી ત્રણને સામાન્ય ઈજાઓ થઈ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણના વાદી સોસાયટી વિસ્તારમાં આજે વહેલી સવારે ગંભીર બનાવ સામે આવ્યો છે. હીરો ઓટો ગેરેજના માલિક રાજુભાઈ પ્રજાપતિ જ્યારે દુકાન ખોલી રહ્યા હતા ત્યારે છતમાંથી પોપડા પડવાનું શરૂ થયું. સમય સૂચકતા વાપરી તેઓ તરત જ બહાર નીકળી ગયા અને થોડી જ વારમાં સમગ્ર છત ધરાશયી થઈ હતી. deesa શહેરના સેવાભાવી યુવક કનુભાઈ ઠાકોરે પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં તેમણે શહેરના સાંઈબાબા ગેટ પાસે સેવા કેમ્પનું આયોજન કરી. કનુભાઈએ મૂંગા પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કર્યું. સાથે જ તડકામાં ફરતા રાહદારી અને જરૂરિયાતમંદ લોકોને ઠંડી છાશનું વિતરણ કરી ગરમીમાં રાહત આપી.